ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજની વિડીયોમાં આગળ વધીએ એના પહેલાં રિક્વેસ્ટ કરું છું, ગઈકાલ ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ આવી હતી સીસીઈ ગ્રુપ બીના પરિણામ જાહેર કરવા બાબત. પ્રોવિઝનલ લિસ્ટ આવી ગયું છે, કટ ઓફ મેરિટ તમે જોઈ શકો છો. દોસ્તો, અઠ્યાવીસ જુલાઈથી ઓજસ પર એક નવી ભરતી શરૂ થવાની છે. એની નોટિફિકેશન આપણે વિડીયો બનાવીને મૂકી છે, જરૂરથી ચેક કરજો. સીસીઈ ગ્રુપ બી અને સીસીઈ ગ્રુપ એ વાત કરી લઈએ દિવ્યાંગ ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત, જેના કોલ લેટર ડાઉનલોડ કરવા માટેની અગત્યની સૂચના આવી છે. પરીક્ષાની તારીખ, સંપૂર્ણ માહિતી અવેલેબલ છે. જીએસએસબી તરફથી એક નવી નોટિફિકેશન આવી છે જગ્યામાં વધારો કરવા બાબત. લગભગ પાંચસો જગ્યા હતી અને હવે આઠસો જગ્યા થઈ ગઈ છે, તો તેની માહિતી જરૂરથી ચેક કરી લેજો. હોઈ શકે છે તેમાં તમે એ ભરતીમાં ફોર્મ પણ ભર્યા હોય. જો તમે ગુજરાતમાં આવનારા ભરતી મેળામાં ઇન્ટરેસ્ટેડ છો, પ્રાઇવેટ નોકરીઓમાં મેળવવા માંગો છો, તો આજની આ વિડીયો તમે ગઈકાલે મૂકેલો છે તે ખાસ ચેક કરી લેજો. વિદ્યા સહાયક ભરતી અંતર્ગત ખૂબ જ મોટા સમાચાર, ગુડ ન્યૂઝ અવેલેબલ છે. ગઈકાલ ઓગણીસ જુલાઈના રોજ આવ્યા હતા, તો એકવાર વિડીયો ખાસ ચેક કરજો, બનાવીને મૂક્યો છે. જી ડબલ્યુ એસએસબી ત્રેવીસ જુલાઈથી અરજી શરૂ થશે અને છેલ્લી તારીખ અઠ્યાવીસ રહેશે. તો ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ અંતર્ગત જે અપડેટ આવી છે તેનો વિડીયો પણ અવેલેબલ છે. બિન અનામત કેટેગરીના જે ઉમેદવારો છે તેમને રૂપિયા વીસ હજારની સહાય મળશે આગળ ભણવા માટે અને કોચિંગ માટે, એટલે કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે. તો વિડીયો ખાસ ચેક કરી લેવા વિનંતી. એનએચએમ ભરતી Recruitment Vacancy Job two thousand twenty five in July month. Surat આરોગ્ય વિભાગમાં ભરતીની જાહેરાત આવી છે આ મહિના, એટલે કે જુલાઈ માટેની. તો દોસ્તો, આજની વિડીયોમાં તેના વિશે ડિટેલમાં વાત કરીશું. વિડીયો અંત સુધી જોશો તો તમને સંપૂર્ણ માહિતી મળી જશે, અરજી કરવી કે નહીં. એનએચએમ સુરત મહાનગરપાલિકામાં જે ભરતી આવી છે આરોગ્ય વિભાગમાં, એની જાહેરાત વિશે જાણકારી આપું તો જિલ્લા પંચાયત કચેરી, પ્રથમ માળ, આરોગ્ય શાખા ખાતે એનએચએમ પ્રોગ્રામ અંતર્ગત સંવર્ગની નીચે જણાવેલ જગ્યાઓ સંપૂર્ણ ભરતીઓ છે તે અગિયાર માસના કરારથી ભરવાની થાય છે અને વેઇટિંગ લિસ્ટ બનાવવાના હેતુસર આ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ જગ્યાઓ માટેની જરૂરી વિગત સાથેની ડિટેલ તને અમને આરોગ્ય સાથીની ઓફિશિયલ વેબસાઇટ આરોગ્ય સાથી dot Gujarat dot G O V dot in એના પર પ્રસિદ્ધ કરવામાં આવી છે. શૈક્ષણિક લાયકાત ધરાવતા, ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ ઓગણીસ જુલાઈ બે હજાર પચીસથી પચીસ જુલાઈ બે હજાર પચીસ સુધીમાં આરોગ્ય સાથી પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો ઉમેદવારોએ આ બાબત ખાસ ધ્યાન રાખવાનું છે. વાત કરીએ આગળ તો જગ્યાનું નામ આયુષ, સૌથી પહેલા પહેલી વેકેન્સી આયુષ તબીબ આરબીએસકે, જેનો પગાર ફિક્સ રહેશે એકત્રીસ હજાર રૂપિયા. મંથલી તમને આ ફિક્સ સેલેરી મળશે. જગ્યાનું સ્થળ તાલુકા હેલ્થ ઓફિસ, ઉમરપાડા ખાતે રહેશે. હાલમાં ભરવાની થતી જગ્યાની વાત કરીએ તો આયુર્વેદિક પુરુષ માટે એક જગ્યા છે અને સ્ત્રી માટે પણ એક જગ્યા છે અને હોમિયોપેથિક સ્ત્રી માટે એક વેકેન્સી છે. લાયકાતની વાત કરીએ દોસ્તો તો ગુજરાત રાજ્ય માન્યતા પ્રાપ્ત કોલેજ યુનિવર્સિટીથી બીએએમએસ, બીએચએમએસની ડિગ્રી તથા ગુજરાત આયુર્વેદિક હોમિયોપેથી કાઉન્સિલનું માન્ય રજિસ્ટ્રેશન હોવું થયેલું જરૂરી છે.
બીજી વેકેન્સી છે, ઉમેદવારોને ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષા પર પ્રભુત્વ હોવું જોઈએ. જાહેરાત પ્રસિદ્ધ થયેલના રોજ ઉંમર અઢાર વર્ષથી ઓછી અને ચાલીસ વધારથી વધારે હોવી જોઈએ નહીં. બીજી વેકેન્સી છે ફાર્માસિસ્ટ કમ ડેટા આસિસ્ટન્ટ, જ્યાં ફિક્સ સેલેરી તમને સોળ હજાર રૂપિયા મળશે. જગ્યા તાલુકા ખાતે રહેશે, તાલુકા હેલ્થ ઓફિસ. હાલમાં અહીંયા એક પણ જગ્યા નથી. પ્રતીક્ષા યાદી માટે આ વેકેન્સી અવેલેબલ છે. જ્યારે લાયકાતની વાત કરીએ, માન્ય યુનિવર્સિટીમાંથી ફાર્મસી ડિપ્લોમા અથવા બી ફાર્મ ડિગ્રી લાયકાત ધરાવતા હોવા જોઈએ. તેનું નામ ગુજરાત ફાર્મસી કાઉન્સિલમાં નોંધાયેલું હોવું જોઈએ. જાહેરાત પ્રસિદ્ધ થયેલના રોજ ઉંમર અઢાર વર્ષથી ઓછી અને ચાલીસ વર્ષથી વધારે હોવી જોઈએ નહીં. જ્યારે આ ભરતી માટે જરૂરી ઇન્સ્ટ્રક્શનની વાત કરીએ તો આ જગ્યા ભરતી પ્રક્રિયાના અનુસંધાને આ જાહેરાતમાં અને ભરતી પ્રક્રિયામાં કોઈ કારણસર તેમાં ફેરફાર કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો હક સંપૂર્ણ અધિકાર મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સુરતનો રહેશે અને આ માટેના કારણો આપવા બંધાયેલા નથી. ભરતી અંગેની શરતોની વાત કરીએ તો જગ્યા છે એ સંપૂર્ણ કરાર માસના આધારિત છે, અગિયાર માસના. વેકેન્સી છે તે આરોગ્ય સાથી dot Gujarat dot G O V dot in official website પર ઉપલબ્ધ છે. એના સિવાય કોઈ પણ જગ્યા અરજી નહીં કરી શકો. આરોગ્ય સાથી વેબસાઇટ પર જઈને પ્રવેશ સ્લેશ પ્રવેશ પછી કેન્ડિડેટ રજિસ્ટ્રેશનમાં જવાનું છે અને સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરીને દોસ્તો કરંટ ઓપનિંગમાં જઈ લોગિન પણ કરવાનું છે. આ તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટની સુવાચ્ય સ્કેન કોપી ફરજિયાત અપલોડ કરવાની છે. કરાર આધારિત ભરવાની થતી જગ્યાઓ ભરવા તથા નિયમ અનુસાર વેઇટિંગ લિસ્ટ તૈયાર કરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ માંગવામાં આવે છે, તો ઉમેદવારોએ આ બાબત ખાસ ધ્યાન રાખવાની છે. આ છે ઇમ્પોર્ટન્ટ નોટિસ. વિડીયો ગમી હોય તો લાઇક કરજો, બીજા સુધી શેર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય.